ઘણા બહેનો એમ કહેતા હોય છે કે અમે તમારા ભાઈને ભટકાઈ ગયા ને અમે ખોટમાં ગણાઈ ગયા ને. પછી ઓલા ભાઈ શું જવાબ આપે તમને ખબર છે? પેલા હક પણ થતા ને એટલે જોવા મા બાપ જાતા. હવે બધા હામા હામા બેહેન, એકચ્યુઅલી તમે કેટલું ભણ્યા છો ને એકાબીજા એકાંતમાં બેહેન નક્કી કરે, એમાં જ બધા ડખા ઊભા થયા. મા બાપ જે નક્કી કરતા ને એમાં કોઈ દી તમે જોજો કોઈનું ઘર ભાંગ્યું એવો દાખલો નથી. એ મા બાપ ઉપર ભરોસો મૂકી દીધો હતો. એટલે ઘણા દીકરીઓ એમ કહેતા હોય, જાજુ ભણ્યા હોય, કે અમે તમારામાં છેતરાઈ ગયા. એટલે ઓલો હામો જવાબ શું આપે ખબર છે? એ કે છેતરાય તો અમે ગયા, પરિણાની પેલી રાતે તે દી ક્યાં લાઈટું હતી કઈ? એ અંધારામાં અમને ખબર પડી ને સવારે દી ઉગ્યો ને તમારો મેકઅપ વિખાણો ને તઈ ખબર પડી, કુવામાં ઉતારીને તમે તો વરત વાટી લીધા હો. આ આમ મેકઅપ એટલો બધો આમ લગાડ્યો હોય, આમ એની વાત જ પૂછો માં તમે. હવે શું ખબર મેકઅપમાં શું આવતું છે, શું તમારે દુનિયાને ધોળું થઈને દેખાડવું છે. હા, એકચ્યુઅલી તમે વ્હાઇટનેસ બહુ લાગો છો. હવે ભાઈ આપણા ભાગમાં એવું મળે, એમાં વ્હાઇટનેસ હોય તો ભલે, બ્લેક એન્ડ વ્હાઇટ હોય તો ભલે, એ તો નસીબના ખેલ છે બધાય. અને જેને જેને હું કાયમ કહું છું, ઝડપેલું અમે અમર કરી શકે, અભયપદનું આપી શકે. તમે કોઈના ભાગનું અમૃત છે આમ લઈ લ્યો ને, તમે પી જાઓ તો તમે અમર 1000% થઈ જાઓ. ઝડપેલું અમે અમર કરી શકે, અભયપદનું આપી શકે. પારકી આશા સદા નિરાશા. કોકના હોઠ સામે બેસશો ને લાંબુ જોઈને તો તમે જિંદગીમાં સુખી નહીં થાવ.